ચાર દેશની પોલીસ ભેગી થયેલી, ચાર દેશ, અને એક સરસ મજાની સ્કીમ. અને આફ્રિકાના જંગલમાં ભેગા થયા, જાપાન, અમેરિકા, લંડન અને ઇન્ડિયા, એટલે જેને ભારત કહેવામાં આવે. એટલે એમાં એવી સિસ્ટમ હતી કે કઈ પોલીસ કેટલી તૈયાર ક્યાં દેશની. પેલા અમેરિકાની પોલીસ, એમાં જંગલમાં સસલું છૂટું કરવાનું, અને એટલી બધું ગીચ જંગલ કે એની અંદરથી સસલું પેલું કોણ પકડીને આવે. હા, અમેરિકા વાળા ગયા, 2 કલાકમાં સસલું પકડીને લાવ્યા. પાછું સસલું છૂટું કર્યું, 2 કલાક થઈ અને એની સસલાને ગોતવા માટે જાપાન વાળા ગયા. જાપાનની પોલીસ 1.5 કલાકમાં ગોતીને લઈને આવે. સરસ, આની 2 કલાક, આની 1.5 કલાક. પછી લંડન વાળાને મોકલ્યા, સસલું મૂકી દીધું, 2 કલાક થઈ ગયા, જાઓ હવે ગોતી આવો. અને ઓલા અડધો કલાકમાં ગોતીને લઈને આવ્યા લંડન વાળા. હા, ને છેલ્લો વાર આવ્યો ભારતનો. સસલું છૂટું મૂક્યું, 2 કલાક થઈ, ગયા આપણા ગોતવા. 1 કલાક થઈ, 2 કલાક થઈ, 4 કલાક થઈ, 5 કલાક થઈ, પછી ઓલા વાહે ગયા આને ગોતવા. તો ન્યા ઓલા સસલાની પાલટી કરીને બેઠેલા.